નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અંબાલાલ પટેલની પરસેવો પાડી દેવી તેવી આગાહી આ વખતે ઉનાળામાં રહેશે આકરો તો ખેડૂતોનો પથારી ફેરવાશે પાક્કું. ગુજરાતના વાતાવરણમાં સતત બદલાવ જોવા મળી રહ્યો છે. એક તરફ શિયાળાની સિઝનમાં પણ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યાં કેટલાક વિસ્તારોમાં વચ્ચે વરસાદી ઝાપટા પણ પડી રહ્યા છે. આ તાપમાનની વચ્ચે ફરી એકવાર અંબાલાલ પટેલની ગુજરાતમાં કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. ખેડૂતો માવઠાના મારથી ચિંતાથી જ વ્યાકુળ બની ગયા છે. એવામાં બીજી તરફ અલ નીનોની બાદ ગુજરાતની પથારી ફેરવવામાં અલ નીનો પણ આવી રહ્યું છે. કેટલાક વૈજ્ઞાનિક અલ નીનો બાદ લાનીનો અસરની પણ આગાહી કરી રહ્યા છે. લાનીનો અસર સપ્ટેમ્બર આસપાસમાં જોવા મળશે, જેના કારણે સારું ચોમાસું જોવાની આશા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદની શક્યતા છે, જેમાં કચ્છ વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. હાલ સમગ્ર ગુજરાતમાં ઠંડી જાણે ગાયબ થઈ ગઈ છે. પરંતુ કાતિલ ઠંડીનો દોર ફરીથી આવશે. તેમણે કહ્યું કે આગામી 19થી 22 ફેબ્રુઆરી દરમિયાન મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેમાં તાપમાનનો પારો ફરીથી ગગડશે અને ગરમીનો વધારો નોંધાશે. ફેબ્રુઆરી મહિનામાં જેમ વરસાદનો વધુ એક રાઉન્ડ આવવાનો છે, તેમ ઠંડીનો પણ એક રાઉન્ડ આવવાનો છે. નવી આગાહી મુજબ 5 ફેબ્રુઆરીથી ગુજરાતના વાતાવરણમાં.